એ સંતોના ચરણોમાં વંદન કરી અને મારી વાણીની શુભ શરૂઆત અહીંયાથી કરું. એ પહેલા કહું કે ઈ પ્રૌઢ સિંધુ પરે જુગતી પશ્ચિમે મધ્યમાં એશિયાની અટારે, એ આપણી હિન્દ દેવી તણી કમર પર ચમકતી દ્રઢ કસી તીક્ષ્ણ જાણે કટારી. અન પહાડ ઉન્નત મુખે કીર્તિ ઉચ્ચારતા એવી સર્જતી જલનિધિ જ્ઞાન ચરણી, એ ભારતી માતની વંદુ તન આવડે, માતન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. અને બાપુ અહીંના માઢુડા કેવા છે, અહીંના માનવીઓ, અહીંના સંત કેવા છે કે રસિક હૈડા હે મર્મ મુખ મંડળે માનવી મીઠડા પ્રેમ ભીના, એ પાણી જા આકરા આયા મર્દની મૂછના, અનલલિત લાવણ જા સુંદરીના. એવી સજળ ઘનરાજમાં ઝબુકતી વીજળી અને આયા એવી ઘૂંઘટે મલકતી લાજ રમણી, એ ભારતી માતની વંદુ તન આવડે, માતન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી, માતન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. એવી સૌરાષ્ટ્રની ધીંગી ધરા અને સૌરાષ્ટ્રની ધીંગી ધરામાં આજના જે આ રઢિયાળી રાતમાં એક સંતને, એક સાધુની પુણ્યતિથિ નિમિત્તે મહાદેવગીરી બાપુના એમ કહેવાય છે પુણ્યતિથિ નિમિત્તે હું અને તમે મળ્યા છીએ. સાહેબ, સાધુનું આંગણું છે અને સાધુ જ આ ભજન કરવાના છે અને સંતો અમારી સામે બેહીને સાંભળવાના છે. આનાથી વધારે આનંદ કેવો હોય ભાઈ. આ દુનિયા કહે છે કે આ માણસ હાવ ખાલી છે, પણ જગતને શું ખબર એની તો ઈ જ જાહો જલાલી છે ભલામણ. એવી આજની આ રઢિયાળી રાત બધાય સંતોના ચરણોમાં વંદન કરી અને થોડી ઘણી વાણી ચારણ તરીકે અહીં પીરસવા આવ્યો છું. આપણે અહીંયા સંત વાણીનો જ લાભ લેવો છે, પરી બાપુના આપણે સાંભળવાના છે. પણ શુભ શરૂઆત કરતા પહેલા જોગમાયાના થોડાક દુહાદનની શરૂઆત કરી અને પછી આપણે સંતોના સ્વાગત કરી અને પછી આગળ ઉપર આપણે ભજનનો દોર ચાલુ કરીએ. એટલે અમારા મહાત્મા ઈશ્વરદાસજી એમ કહે છે કે માં તો કેવી છો, કારણ કે દુનિયાનો કોઈ પણ માણા હોય સાહેબ, તમે ભગવાનથી લઈ અને સામાન્ય પુરુષ સુધી લઈ લો, બધાની જન્મદાત્રી તો માં છે, બધાને જન્મ દેવા વાળી માં છે. એટલે થોડી ઘણી અહીંયા શિવ અને શક્તિની વંદના સાથે કરી અને પછી મારી વાણીને આગળ શરૂ કરતા પહેલા માને યાદ કરું. કેવી છે મા તું? દેવિયાના મંગલાચરણમાં અમારો મહાત્મા ઈશ્વરદાસજી કહે છે, તો મારી કરતા હરતા શ્રી હિંકારી કાલ કાલ રહી અણકો મારી સજી શેખ રાશિદ સર નારી. એકતા શાંતિકરણ, પાછી જગત આખાનું ભરણ પોષણ કરણ અને મારા બધાના ત્યાં તો ઘડણ ઘડ્યા ભવઘાટ. એથી નમીએ આદિ નારાયણી, એ માડી વિસવ રૂપ વૈરા, રૂપ વૈરા. જય હો. સાધુ નો હોત સંસારમાં, એક આવા સંતો નો હોત સંસારમાં, તો તો જલી જલી જાત બ્રહ્માંડ, તો તો જલી જલી જાત બ્રહ્માંડ. પણ જ્ઞાન કેરી લહેરથી એ આખા જગને ઠામત ઠારો ઠા. કરતા હરતા શ્રી હિંકારી કાલ કાલ રૈયણ કૌમારી સતી શેખરા સિદ્ધ સરનારી જગતની મમણ જોજળ ધારી ધવા ધવળગઢ ધવનું ધવલા. ધવા ધવળગઢ ધવનું ધવલા કૃષ્ણા કુબજા કસત્રી કમલા ચલા ચલા ચામુંડા ચપલા વિગતા વિકટ હુબાલા વિમલા સુભજા સેવા દયા શ્રી અંબા પરિયા પરંપરા પાલંબા પિતા શણી શાકણ ગદબમ અદ આરાધી દે અવલંબા સમકાલિકા શારદા શ્રમિયા.
એકતા ધર ધીંગી અને એમાં ગરવો ધણી. આ ધરા છે ધીંગી, એમાં ગરવો ધણી અનો માડા માડું એ માડું એ માડું. આ ધરા ધીંગી એમાં ગરવો ધણી અને અમારા બધા માડું ધીંગામાં જ. એમાં આવા નકળંગ અન કેહર નીપજે. એ અમારા ધીંગાય ખોખડ ધીંગાય ખોખડ સીતારામ. ના સતની શંકા મૃગ બગ બંકન ઘમ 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 ઘમ. ના સતની શંકા મૃગ બગ બંકન ઘમ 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 કા ઘુઘਰੂ કા ઢોલું કા ઢમકા હોવત હમકા ઢમ ઢમ ઢમકા ડમરુ કા રણતુર રણંકા ભેદ ભણંકન ગગન કણંકા ગહરેશા. જય દેવ સિદ્ધેશા રણ કલેશા મગન હંમેશા માહેશા શિવ મગન હંમેશા માહેશા. અરગુણ કતા હું ગાગડિયાની મહેર કરી દે માં મળિયાની દ્રઢ હિરણ ને વાસ તિકારો ધરો કજે જાય કજ ધારો કજ ધારો ધરો ગજે જાય કજ ધારો. ધરવર ફૂલમાં વાસ તિગારો મહેકે વાયુનો મહેકારો. ઝરણામાં જણકાર કરે માં નિરમા ઘેરા નાદ કરે તો વગડામાં વનરાય ઘટામાં લાલ ગુલાબી વેલ લટામાં. તરવરમાં તું બળિયો તું માં ફોરમમાં ફાગણિયો તું માં વાયુ રૂપે વિસરે વનમાં થાનકમાં થનમાં થન થનમાં આહુત જ્વાલામાં અગનમાં અગનમાં. અને મેં કીધું એમ આ તો હરવાણી હાચા હોય કોઈ દી દુકાળમાં ઢૂકે નહીં, પણ જેના પેટાળ પેટાળ પાપીઓ એ એની ભખ નો દૂજે ભૂદરા, નો દૂજે ભૂદરા. હરણમ ખડણમ હરણમ ખડણમ હરણમ ખડણમ હરણમ ખડણમ હરણમ ખડણમ બ્રહ્માંડ હલે દળણમ દળ ડાકર ડાક બજે સસરમ થરણમ સણસાજ સજે કડકે ધરણી કડણમ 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 કડકે ધરણી કડણમ કડણમ હડણમ મુખનાથ ગ્રજંદ હડે. પરમે ઘર મોજ ધરી પશુપાલન કામ પ્રજાલણ નાશ કરે શિવ કામ પ્રજાલણ નાશ કરે. આયા તો પ્રેમના ઉમટ્યા પૂર અને એમાં અણતારું ઓબાલીએ, પણ આવા કોક તરિયાવ તાગલીએ એ એની ભમરી વિધિને ભૂદરા. જાહો પણ પ્રેમ હુંદા પુરા, આયા તો પ્રેમ હુંદા પુરાણ કોઈ વ્યાસથી વંશાણા નહીં, પણ ઈ તો લોહીથી લખાણા. એ એને ભેદું જો જાણે ભૂદરા. એવું અહીંયા બધા સંતોનું સન્માન થયું અને આ ગામના આંગણે એક સાધુને મેં કીધું એમ પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ વીરાંજલિ જે દેવા માટે મળ્યા છે, ત્યારે વિશેષ કાંઈ વાત ન કરતા વધારે સમય ન લેતા આપ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો એવા ભજનને જેમણે ટકાવી રાખ્યું છે સાહેબ, ભજન જેમના રગે રગમાં ઉતરી ગયું છે એવા પરસોત્તમ પરિબાપુને હું વિનંતી કરું કે વધારે સમય ન લેતા બાપુને જેવી મોજ આવે એવા ભજનિયા લઈ અને આવે Parsotamparibapu. વધાવો જોરદાર તાળીઓના ગડગડાટથી.